જય કિસાન. તો જો બધાને ચા પાણી પૈસા લેતા ગલ્લો ભર્યો હતો. ખાસ તો મેં આ ગલ્લો મારા પપ્પાની ગિફ્ટ માટે ભર્યો હતો, પણ પપ્પાની ઈચ્છા એમ છે કે આ પૈસા આપણે આ ભજન સજન કાર્યક્રમ કરો છે એમાં કરો. તો પપ્પા શું કેવું?
બસ પિનલબેન ને બધાએ જે લોકો અમારા એક વર્ષમાં આવે બધાએ ચા પોણીના પૈસા આપ્યા હતા, એ પિનલે ગલ્લામાં નાખ્યા હતા અને હવે એ પૈસા બધાએ અનવેરા વાપરવાના છે. જે જમણવાર થઈ રહ્યો છે એમાં પિનલ કે હું વાપરું છું, તો આ વખતનો જમણવાર પિનલબેન તરફથી છે. જોઈએ કેટલા પૈસા નીકળે છે, પૂરો થાય છે ને કે મારા ભરવા પડે. થઈ રહ્યા હો. હો હો હો,
હા, તો પૈસા નીકળ્યા.
બધા લોકોએ જો 500ની 100ની 50 તો અમુક જ છે, લગભગ 100ની નોટો અને 500 નોટો વધારે છે, લગભગ તો થઈ રહ્યા મારા ખ્યાલથી જમણવાર.
50 નોટ એક જ.
જોઈએ હવે અમે ગણશું અને ફરીવાર બીજા વિડીયોમાં તમને બતાવશું કે કેટલા પૈસા હતા. અને જમણવારમાં પિનલબેન તરફથી છે, તો બધા જ લોકોને ફરીવાર આમંત્રણ આપું છું કે 19 તારીખે પછી કોઈ એવું ના કહેતા કનવરજી અમે મોટા થઈ ગયા, અમને કીધું નતું અને અમે ઓમ સન. અવશ્ય 19 તારીખે સાંજે જમણવારમાં પરિવાર સાથે પધારો એવી આપ સૌને ભાવભર્યું આમંત્રણ છે. જય જવાન.
જય જવાન જય કિસાન.
પેલા મંડપ જેવો આવે છે.
કે છે આપણે 50,000 જેવા ના કરે છે,
પૈસા ના હોય
મને તો લાગે 50,000 જેવા.
કમાઈ આપણે જાય ને.
3 4 5 6 10 11.
પૈસા ના હોય
મને તો લાગે 50,000 જેવા.
કમાઈ આપણે જાય ને.
3 4 5 10 11 12 13 14 15 16 17 18 19 20. 10 સાડી મેલો ખાલી.
પપ્પા, પેલો ભરવાનો મેન મુદ્દો કેનો ખબર તમને? તો આના કે આમાં આના કે 500 રૂપિયા રહ્યા હતા પેલા એ હરા ગલ્લામાં ના સારા.
1 2 3 4 5 6 7 8 9 10 17 18 19 20.
40,000.
સોરું પૈસા ભાઈ ગત થઈ ગયા.
50 નહીં થયો.
તો કીધું તું પૈસા નહીં થાય.
20.
તારી મેં ઉતારે.
એ ના રે
ના, એમ તો 40 ઉપર થાય.
પછી ઘણા નહીં ઓછા રે તઈ મને પહેલાથી ગભરાવવા જ
1 7 8 9 10.
કેટલા લેવા?
3. આમ તાબી નોટ હરખી કરી જ નથી, બધી નોટ એક ભાગમાં આવી જોઈએ આવી રીતના. અરે રોમ જમ કર્યું છે.
આ ગોદી બાબુ આમ રાખો.
સારું.
ના, 4 5 6 7 8 9 10.
પપ્પા જરૂર હોય છે વાળી જાય, બોલતા નહીં હવે તો.
જય જવાન જય કિસાન. પિનલબેનનો જે ગલ્લો ફોડ્યો તો મેં આગલા વિડીયો અંદર બતાવ્યો તો, જો આજે રિઝલ્ટ મળી ગયું છે. લગભગ 60,000 રૂપિયા એમાં નીકળ્યા છે. એક મહિનાનું 5,000 રૂપિયા લોકોએ અમને ચા પાણીના આપ્યા છે. જે લોકો એ બધાનો આભાર માની છે પિનલબેન ઉપર લાગણી. તો બધાને વિનંતી કરું છું કે જે નાના બાળકોને બધાને કહું છું કે જીવનમાં સેવિંગ કરજો, પૈસા બચાવજો સાહેબ. સમય કાયમી હરખો નથી હોતો, કોક દાડો સડતી પડતી જીવનમાં આવતી હોય છે. જો બચત કરેલી હશે તો કોક દાડો સાહેબ કોમ આવશે, એટલે થોડા ઘણી બચત પણ કરજો તમારા જીવનમાં અને એ બચત સાચી જગ્યાએ વાપરજો. પિનલબેન એવું કહે છે કે આ બચત જે આપણે કરી છે એ જમણવારમાં વાપરવી છે, તો હું પણ એમને આવકારું છું ને ભલે આ બધાના પૈસા જે લોકોએ આપ્યા છે એ પૈસા બધા જમણવારમાં જશે તો બહુ સારું કહેવાય કે સતમાર્ગે જાય છે. તો આવી રીતે ગમે તે કામમાં સારા કામમાં વપરાય તો બહુ સારું કહેવાય અને બધા લોકો પૈસાની બચત કરજો. જીવનમાં ઘણા સંઘર્ષ આવતા હોય છે, એવા સમયે કામ આવશે.
જય જવાન. આ પૈસા તો મેં પપ્પાના આમ તો બર્થડે ગિફ્ટ માટે ભેગા કર્યા હતા, પણ હજુ બર્થડે ગિફ્ટમાં 2-2.5 મહિના બાકી છે, તો હું પણ પૂરો પ્રયાસ કરી કે આ ગિફ્ટ માટે પૈસા પાછા જમા થઈ જાય. જય જવાન જય કિસાન. લો બા 10 આપણે કાઢી નાખો.
લે.